ગાંધીનગરના જૂના સચિવાલયમાં ગૌ સેવા બોર્ડની ઓફિસના સર્વર રૂમમાં લાગી આગ. ગાંધીનગરના જૂના સચિવાલયમાં ગૌ સેવા અને ગૌચર વિકાસ બોર્ડની ઓફિસના સર્વરમાં રૂમમાં આગ લાગવાની ઘટના બની હતી, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો. આગ લાગવાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો. સર્વર રૂમમાં બેટરીઓ અને ભંગાર સામગ્રી હોવાથી આગ લાગી હોવાનું અનુમાન છે. આગના કારણે ઓફિસમાં રહેલ મહત્વપૂર્ણ દસ્તાવેજો અને ઉપકરણોને નુકસાન પહોંચ્યું હોવાની સંભાવના છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગે આગને ઝડપી કાબૂમાં લેતા વધુ નુકસાન ટળી ગયું. આગ લાગવાની ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે અને પ્રાથમિક તારણો મુજબ સર્વર રૂમમાં રહેલી બેટરીઓ અને ભંગાર સામગ્રીને કારણે શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું માનવામાં આવે છે. સંબંધિત અધિકારીઓને ભવિષ્યમાં આવી ઘટનાઓને ટાળવા માટે જરૂરી પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. આ ઘટના બાદ સચિવાલયની અન્ય ઓફિસોમાં પણ સુરક્ષા અને આગથી બચાવની વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, જેથી આવી ઘટનાઓ ફરી ન બને. કર્મચારીઓને આગથી બચાવના ઉપાયો અંગે જાગૃત કરવામાં આવ્યા છે અને જરૂરી તાલીમ આપવામાં આવી રહી છે.
જૂના સચિવાલય બ્લોક નંબર સાતના બીજા માળે ગૌ સેવા અને ગૌચર વિકાસ બોર્ડની અંદર સર્વર રૂમમાં આગ લાગેલી હતી અને સર્વર રૂમની અંદર બેટરીઓ બેટરીઓના કારણે શોર્ટ સર્કિટથી આગ લાગેલી અને સર્વર રૂમની અંદર ડેમેજ થયેલી ખુરશીઓ ભંગાર તરીકે સ્ક્રેપનો બધો માલ ભરેલો હતો અંદર સ્ક્રેપ, એના અમે બહાર કાઢીને આગને કાબૂમાં લીધેલી છે. વધારે કોઈ નુકસાન થયેલ નથી.